નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંસદામાં રક્ષાબંધનની ઉજવણી કરાઈ. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંસદા ખાતે શ્રાવણ સુદ પૂર્ણિમા 19મી ઓગસ્ટ 2024ના દિને રક્ષાબંધન ઉત્સવ નિમિત્તે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંસદાના આચાર્ય ડૉક્ટર વાય જે મિસ્ત્રી સાહેબના માર્ગદર્શન અને સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ ડૉક્ટર નરેશ મહાકાળના અધ્યક્ષ સ્થાને સાંસ્કૃતિક સમિતિ દ્વારા આયોજિત થયો હતો, જેમાં અધ્યાપક ભાઈઓ અને અધ્યાપિકા બહેનો દ્વારા રક્ષાસૂત્ર બાંધીને તેમજ કોલેજના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ એકબીજાને રક્ષાસૂત્ર બાંધી રક્ષાબંધનનો ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નવસારી પોલીસ મહિલા કર્મચારી દ્વારા નવસારી વિજલપોર નગરપાલિકાના રેન બસારિયામાં રહેતા ભાઈઓ તથા બહેનોને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા રક્ષાબંધનનો પવિત્ર તહેવાર રાખડી બાંધી ઉજવવામાં આવ્યો હતો. નવસારી સબજેલ ખાતે રક્ષાબંધન પર્વ ઉજવવામાં આવ્યો. જુઓ અમારો ખાસ અહેવાલ. અમલસાડના ભાટ ગામના માછીમારો પરંપરાગત બોટની પૂજા કરી દરિયો ખેડવા રવાના થયા. અમલસાડ વિસ્તારના દરિયાકાંઠાના ભાટ ગામના માછીમારો નારિયેળી પૂનમની પૂજા વિધિ બાદ દરિયો ખેડવા રવાના થયા હતા. ખલાસીઓની સલામતી અને મચ્છીના સારા પાક માટે માછીમારોના પરિવાર દ્વારા બોટની પૂજા કરવામાં આવી હતી. પરિવારના વડીલોએ ખલાસીઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. શ્રી ઔદિચ્ય સેવા મંડળ વાંસદા દ્વારા પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ શ્રાવણી પર્વ એટલે કે જનોઈ બદલવાનો કાર્યક્રમ તારીખ 19/8/2024ને સોમવારના રોજ સવારે 9 કલાકે શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર સ્મૃતિ ભવનમાં રાખવામાં આવ્યો હતો, જેમાં બ્રાહ્મણોએ ભેગા મળી શાસ્ત્રોક્ત વિધિ કરી જનોઈ બદલી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
Navsari Inner Wheel Club, Rotary Club અને સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા સબજેલમાં રક્ષાબંધન કરાયું. તારીખ 18/8/2024ને રવિવારે બપોરે 12:30થી 1:30 વાગ્યે સબજેલમાં અને Inner Wheel Club, Rotary Club અને સિનિયર સિટીઝન ટ્રસ્ટના સંયુક્ત રીતે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. કુલ 409 કેદીઓને બધી બહેનોએ કંકુથી તિલક કરી, રાખડી બાંધી અને ચોકલેટથી મોં મીઠું કરાવ્યું હતું. શેઠ આરજેજે હાઈસ્કૂલ નવસારીની સ્કૂલ ગેમ્સમાં ટેકવેન્ડો સ્પર્ધામાં ગોલ્ડ અને સિલ્વર મેડલ. તારીખ 16/8/2024ના રોજ અખિલ ભારતીય શાળાકીય મહોત્સવ આયોજિત જિલ્લા કક્ષાની સ્કૂલ ગેમ્સ સ્પર્ધા ખારેલ મુકામે યોજાઈ હતી, જેમાં શાળાનો ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી જીલય આહિર સ્કૂલ ગેમ્સ ટેકવેન્ડો સ્પર્ધામાં અંડર 19 41થી 45 કિલોગ્રામમાં જિલ્લા કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવેલ છે અને આવતા મહિને રાજ્ય કક્ષાએ યોજાનાર સ્પર્ધામાં શાળાનું પ્રતિનિધિત્વ કરશે. વાંસદા તાલુકાના વાટી ગામનો આદિવાસી સમાજ આઝાદીના 78 વર્ષે પણ અંબિકા નદી પર પુલની સુવિધાથી વંચિત. ચોમાસામાં અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં વાટી ગામના લોકો વાંસદાથી સંપર્ક વિહોણા થઈ જાય છે. અંબિકા નદી પર પુલ માટે ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર પણ કર્યો હતો. અનેક રજૂઆતો, લડત છતાં અંબિકા નદી પર પુલ નહીં બનતા હવે સાંસદ ધવલ પટેલ પર ગામ લોકો આશા રાખી રહ્યા છે. દેશ કી બાત ફાઉન્ડેશન દ્વારા નવસારી એસટી બસના કંડક્ટર ડ્રાઈવર સાથે રક્ષાબંધન પર્વ ઉજવ્યો. ગુજરાત રાજ્ય પરિવહન નિગમ નવસારી એસટી ડેપોમાં કાર્યરત ડ્રાઈવર અને કંડક્ટર પોતાના પરિવારને છોડી પ્રવાસીઓની સેવામાં સદૈવ ખડે પગે તૈનાત રહી માનવતાનું કાર્ય કરે છે. તેઓ વાર તહેવાર હોવા છતાં પરિજનોથી વિખોટા રહી પ્રવાસને શાંતિ અને સુખેથી પાર પડે એ માટે મોટો ત્યાગ કરી સેવા કરે છે. તેમની આવી સેવાની કદર કરી દેશ કી બાત ફાઉન્ડેશન આ વખતે તેમની સાથે રક્ષાબંધન કાર્યક્રમ તારીખ 18/8/2024ના રોજ નવસારી એસટી ડેપો નવસારી ખાતે સફળતાપૂર્વક યોજવામાં આવ્યો હતો. ઉનાઈ પંથકના સાંઈબાબા મંદિરે સાતમા વર્ષે ધ્વજારોહણ કરાઈ. વાંસદા તાલુકાના ઉનાઈ ગામના મુખ્ય માર્ગ પર આવેલા નાકાફળિયા વિસ્તારમાં સાંઈ સેવા સમિતિ અને ભક્તોના સહયોગથી નિર્માણ કરાયેલ સાંઈબાબા મંદિરે સાતમા વર્ષનો ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. ઉનાઈ સાંઈ સેવા સમિતિ દ્વારા સાંઈબાબા મંદિરે ધ્વજારોહણ કરાઈ હતી, જે ધ્વજારોહણની પૂજાવિધિ ઋષિ મહારાજ દ્વારા કરવામાં આવેલ હતી. આ ધાર્મિક પ્રસંગનો લાભ લેવા ભક્તજનો અને સાંઈ સેવા સમિતિના સદસ્યો હાજર રહીને નાકાફળિયાના ભાવિક ભક્તો સાથે શોભાયાત્રા યોજવામાં આવી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.